આગળ જાઉં એટલે હમણાં આપણે ખબર પડશે કે એન્ટ્રી ફ્રી કેટલી છે. ચા એમ બનાવો પણ ભગત બસો ને અઠાવન રૂપિયાનો ગેસ આવ્યો, એનું કારણ છે કે તો આપણે બસો ને બેતાલીસ કિલોમીટર ને સાત કિલો આપણે હિસાબ મારીએ એટલે સાત પટલા છે. આપણે અત્યારે બપોરા કરી લઈએ અહીંયા. તો ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, જય મા મોગલ, જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા ભાઈ? મજામાં આવીશો? અત્યારે વરસાદ ચારે બાજુ ચાલુ છે. હાલો આજે આપણે જવાનું છે લોંગ ટ્રીપમાં, તો આપણે કરીએ અહીંયાથી શરૂઆત જવાની. પણ એની પહેલાં તમને ગાડીનો થોડોક અંદરનો લુક બતાવી દઉં. કાલે તમે પાછલા વિડીયોમાં જોયું છે, તો બહારનો ગાડીનો તમે આખે આખો લુક જોયો છે. તો પહેલાં હું તમને અંદરનો જ સીધો વ્યૂ બતાવી દઉં. તો આ તમે જોયો છો અહીંયા ટૂંકમાં આ ટેપની સિસ્ટમ છે, આખી સાઉન્ડ સિસ્ટમ ને મોડ ને બ્લૂટૂથ ને ફોન ને એ બધું કનેક્ટ કરી શકીએ આપણે. અને આ જે આપણે મીટર બોર્ડ, તો આ મીટર બોર્ડમાં ટૂંકમાં આપણે કિલોમીટર છે આડત્રીસ હજાર ચારસો ને તેતાલીસ. અને આપણે જોઈએ હવે ગાડી કેવડી એવરેજ આપે છે અને કેટલી હાલે છે. આજે આપણે લોંગ ટ્રીપ આની મારીએ એટલે. બાકી અહીંયા જે સાઉન્ડ સિસ્ટમ છે આપણી આખી બ્લૂટૂથ વાળી, એટલે આને આપણે હમણાં મોબાઈલથી કનેક્ટ કરી લેવું. તો આ ટાઈપથી આખું ડેશબોર્ડ છે ભાઈ. અહીંયા એક સરસ એવો નાનકડો ઢીંગલો છે અને અહીંયા આપણે મીનાભાઈ હુતા છે. તો આ ટાઈપથી આખું ગાડીનું અંદરનું ઇન્ટિરિયર છે. એસીનું કંટ્રોલર કંટ્રોલર આપેલું છે અને કુલર માટેનું છે, ચાર્જિંગના પોઈન્ટ આપેલા છે. તો હાલો હવે વધીએ આપણે અહીંયાથી આગળ અને લોંગ ટ્રીપ કરી દઈએ સ્ટાર્ટ અને જોઈએ ક્યાં સુધી આપણે જઈએ છીએ અને કેટલા કિલોમીટરે કેટલી ગાડી એવરેજ આપે છે. ભાઈ ટાઈમ અત્યારે ભાઈ દસ વાગ્યો છે અને આપણે હાલતા થઈ ગયા છીએ અહીંયાથી. આપણે આજુ ભાઈ આટલે જવા દેવાની છે સીધે સીધી. આપણે કહીએ ને કે આ બાજુ આપણે છેડો આવી જાય ને ત્યાં સુધી, એટલે આપણે ઓખા, મીઠાપુર, નાગેશ્વર બધું ગઈ ગયા. તો જોઈએ આપણે ક્યાં સુધી જઈએ છીએ આગળ આગળ અને કેટલી ગાડી એવરેજ આપે છે, શું શું આખી આખી ડિટેલ છે. તો ભાઈ લાલપુર પહોંચ્યા છે આપણે. અહીંયાથી ગાડીમાં ગેસ કરાવી લઈએ ફૂલ, કારણ કે ગેસ થઈ ગયો છે ખાલી. એટલે જોઈએ ગેસમાં કેવડી એવરેજ આપે છે, કેટલા કિલોમીટર હાલે છે. હું હે અત્યારે કિલોમીટર આપણે આડત્રીસ ચાર ઇઠ્યોતેર છે. અહીંથી કેટલોક આવે છે? છસો ને અગિયારનો આવ્યો છે, આઠ કિલો, આઠ કિલોની માથે થાય ભાઈ. અહીંયાથી હાલતા હજી એકવાર આપણે જોઈ લઉં કિલોમીટર સરખા. આડત્રીસ હજાર ઇઠ્યોતેર છે ને આઠ કિલો આવ્યો છે. હવે એમાં કેટલી હાલે છે જોવાનું છે આપણે. તો આ ભાઈ સીધો રસ્તો છે આપણે ઓલો પીર લાખાસર થઈને ડાયરેક્ટ ખંભાળિયા સીધા જાય છે લાલપુરથી. અહીંયાથી ત્રીસ કિલોમીટર બતાવે છે ખંભાળિયા.
આ બાજુ ભાઈ આપણે રોડની સાઈડો જોઈએ ગયા જ્યાં તો વરસાદના છાંટા એવા હોય એવું લાગે છે, સારું એવું રેડું આવી ગયું હોય. બાકી વાવેતર તો બધી બાજુ થઈ જ ગયા છે, એટલો તો વરસાદ ચારે બાજુ પડી ગયો છે. થોડુંક હજી ખંભાળિયા છે, પંદર કિલોમીટર જેવું. આપણે પાટિયું આવ્યું ગામનું કંડોળા, કંડોળા, કંડોળા ખંભાળિયા બાઈપાસે આવી ગયા ભાઈ. એ આગળ જો વરસાદ ચાલુ છે એવું લાગે છે, રેડે રેડે છે. હમણાં પાછળ હતો એમ પાછો આગળ દેખાય છે કે કદાચ ચાલુ છે, જોઈએ આગળ આગળ ખબર પડશે. થઈ ગયો ભાઈ ઝીણો ઝીણો આવવાનો ચાલુ. અહીંયા ભાઈ હજી આ ઓવરબ્રિજનું કામ ચાલુ છે ને, એટલે આ બાજુથી ગાડીઓ બધાને હાંકવી પડે. ઓલી બાજુ ડાયવર્જન છે, હવે ક્યારેક બને, લગભગ વર્ષ દિવસ જેવું તો થઈ ગયું હશે. બાકી તો ખંભાળિયા વાળા ભાઈઓને સાચી ખબર હશે, કમેન્ટ કરજો. તો ભાઈ લીમડીનું વાટિયું આવ્યું છે, તો ચા પાણી પીએ આપણે. અહીંયા વરસાદ છે અને ઠંડુ એકદમ મોસમ છે, એમાં હોટલે ચા પાણી છે, ચા પાણી પીએ ને પછી આપણે અહીંયાથી આગળ વધીએ. ચા પાણી પીવાઈ ગયા છે ને, આમ કડાકા ને ભડાકા થઈ જાય એટલી વારમાં રેડું નાખીને પાછો વયો ગયો. તો આપણે વધીએ અહીંયાથી આગળ ફટાફટ અને પહોંચીએ માતાજીએ, દર્શન થઈ જાય. એ બાજુ જતા ભાઈ વરસાદ ના હોય તો એમ થાય કે મજા આવશે થોડીક. હજી ભાઈ આપણે વાં જાય આગળ આગળ કેવો માહોલ છે ને એ આપણે જોવાનો છે, કારણ કે દરિયાઈ પટ્ટો આવશે ને ત્યારે વરસાદ ચાલુ છે તો ફૂલ હશે. ભાઈ લીમડી હજી આપણે ટર્ન મારી લીધો છે દ્વારકા બાજુ. અહીંયાથી દ્વારકા ઓગણચાલીસ કિલોમીટર છે અને ઓલો રસ્તો ના લીધો એનું કારણ એ છે કે અહીંયાથી આપણે શોર્ટકટ સીધું આવી જાય છે અને આ રસ્તે થોડોક વ્યૂ એવો આવે કે જોવાની મજા આવે, વચારે દરિયો અને ખારો અને એમાં ઘણું બધું આવે છે, એટલે ઓના કરતાં આ રસ્તા ઉપર હાલવાની મજા આવે. હવે આગળ આગળ જોઈએ ભાઈ ખરાબ કેટલો છે ને એ જોવાનું છે, કારણ કે આની પહેલાં આપણે આવ્યા હતા ને ત્યાં ફૂલ ખરાબ રસ્તો હતો. અત્યારે વરસાદ પડ્યો છે એટલે શું સિચ્યુએશન છે એ કાંઈ આઈડિયા છે નહીં. પાણી ભર્યા છે ભાઈ, ચારે બાજુનો વ્યૂ જોયો છો અત્યારે ચોમાસાની સિઝનમાં. સરકલા ચાર કિલોમીટર બતાવે છે અહીંયાથી. તો ભાઈ આપણે હવે દ્વારકા અહીંયાથી થોડાક કિલોમીટર છેટું છે અને આવી ગયો છે મેન હાઈવે દ્વારકા હર્ષદ વાળો સામેની સાઈડમાં.
તો ફાટક છે ભાઈ બંધ, ઊભા છીએ, ગાડી આવે છે, ટ્રેનની રાહ જોઈને ઊભા છીએ. સામે મેન રોડ આવી ગયો, ત્યાંથી આપણે સીધા આ સાઈડ વયા ગયા, જમણી સાઈડ દ્વારકા. અહીંયા આવી ગયો બળિયા ગામ, એટલે આપણે જવાનું છે માતાજીએ. તો આપણે સીધે સીધું જ ડાયરેક્ટ રસ્તો અહીંયાથી જાય છે માતાજીએ. એટલે પહેલાં આપણે અહીંયા જતા આવીએ, પછી આપણે વધીએ આ બાજુ આગળ. આ ગાડી છે ને અત્યાર સુધીની બહુ મોટામાં મોટી ગાડી આવે છે, કે જેવડી મોટી ગાડી આપણે કોઈ દિવસ જોઈ નહીં હોય. હમણાં આપણે આવીએ એટલે જોઈએ, બહુ મોટી ગાડી છે. આપણે ભાઈ લગભગ અત્યાર સુધી એવડી ટ્રાવેલિંગ કર્યું છે ને એમાં આપણે એવડી ગાડી ક્યાંય જોઈ નથી. આનાથી મોટી ગાડી જ ન હોય. એ આમથી હોરન ભાગે છે, હાટ આવે છે. વાહ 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 વાહ, જોઈ લ્યો ભાઈ કેવડી મોટી ગાડી છે, કઈ ના ઘટે. અરે અરે પોપટ થઈ ગયો. વેલા રે વેલા આવો.
આવી ગયો પાટિયું.
તો ભાઈ પહોંચી ગયા છે આપણે માતાજીના મંદિરે. કાનુડાના પણ કુળદેવી કહેવાય છે માં ચંદ્રભાગા, બળિયા ગામની બાજુમાં આવેલું છે. અને અત્યારે અહીંયા ઠંડો એકદમ વાતાવરણ આપણે કહી શકીએ, વાતાવરણ ઠંડુ છે, પણ ટૂંકમાં દરિયાના હિસાબે થોડુંક ઓલો તમને માહોલ જોવા મળશે. જો આ પરસેવો આવી ગયો છે. જાય નારિયેલ વધારી લઈ માતાજીએ દર્શન કરી લઈ અને તમને અહીંયા દર્શન કરાવી દઉં. તો ભાઈ દર્શન કર્યા, નારિયેલ વધાર્યું, પ્રસાદી લીધી અને એકદમ આનંદ આવી ગયો, કારણ કે આપણે લગભગ બે એક મહિનાની અંદર માતાજીએ દર્શન કરવા આવતા હોય. અને મેં કદાચ તમને જગ્યાના વિષયમાં કીધું હોય કે ના કીધું હોય, પણ અત્યારે તો મંદિર ટ્રસ્ટમાં વયું ગયું છે. બાકી પહેલાં ભાઈ આ જગ્યા ઉપર એ જો ઓલી બાજુ જે પાછળ જૂનો વડલો દેખાય છે ને, એ વડલામાં ને અહીંયા બધું એવું હતું. અત્યારે આ તમે જો આમાં કમળને ખીલેલા છે કાદવમાં ઘણા બધા.
શરૂઆતમાં અહીંયા ભાઈ વડલામાં છે ને એવી સિચ્યુએશન હતી આ જગ્યા ઉપર કે આખું મંદિર જૂનું હતું, અહીંયા બાપુ હતા અને એ બધું મને યાદ આવે કે એ સમયમાં આપણે આવતા હતા, અહીંયા લાઇટ કે એવું બહુ નહોતું, અહીંયા એકાદો લેમ્પ હતો, એક રૂમ હતો, એ આખે આખો બકાલાનો ભર્યો હોય. તમે કોઈ પણ અહીંયા દર્શન કરવા આવો તો તમારે અહીંથી બધું હાઈ ક્લાસ મજા આવે, હું બનાવી લેવાનું અને ખાવાનું. એ સમયની અંદર આ જગ્યામાં એટલો હાથ હતો. આજથી હું તમને વાત કરું કે આ ટ્રસ્ટમાં નહોતું ગયો અને હું હાવ ઝીણકો લાગતો તો અહીંયા બાપા લઈને આવતા એ સમયને. તો ત્યાં ટ્રસ્ટમાં નહોતું ગયું ભાઈ, ત્યાં આ જગ્યા ઉપર કોઈ પણ કેમેરાવાળો દ્વારકાનો ફોટા ન પાડી શકતો, ફોટા આવતા જ નહીં, કાં કેમેરો બંધ થઈ જતો કાં ફોટા ડિલીટ થઈ જતા, એટલો જગ્યાનો પ્રભાવ હતો. પણ અત્યારે તો હવે સીસીટીવી કેમેરા માથે લાગી ગયેલા છે. દોઢ વાગ્યો છે અને દર્શન કરી લીધા છે અને વધી હવે આપણે અહીંયાથી આગળ. હા હા હવે અહીંયાથી હવે આપણે આગળ વધીએ. આમ શિવરાજપુર બીચ આવે છે, ઓખા આવે છે, નવો ઓલો બની ગયો છે આપણે શું કહેવાય નવો બ્રિજ બની ગયો છે જે દ્વારકાથી ટૂંકમાં, દ્વારકાથી નહીં સોરી ઓખાથી બેટ દ્વારકા જે જાય છે, તો એ બાજુ જાય જોઈએ ક્યાં સુધી આપણે પહોંચીએ અને કેવો માહોલ છે અત્યારે. ભાઈ એ પેલા ભાઈ સામે આવશે દ્વારકા, જો મંદિર દેખાતું હોય છે દ્વારકાધીશ નહીં, એવું ઝીણું ઝીણું અત્યારે મંદિર દેખાતું હોય છે આપણે આમાંથી. જો આ બાજુ દેખાય છે ભાઈ મંદિર, દ્વારકાધીશ મંદિર. આવી ગયા છે આપણે દ્વારકામાં થઈ ગયા છે એન્ટર. દ્વારિકા દ્વારિકા. તો ભાઈ શિવરાજપુર બીચ બાર કિલોમીટર છે, ઓખા બત્રીસ કિલોમીટર છે, એટલે આપણે ઓખા બાજુ ચડાઈ કરીએ છીએ, શિવરાજપુર બીચ આવશે. પણ એની પહેલા બપોરનો ટાઈમ છે એટલે રોટલા ખાઈ લઈએ એક ક્લાસના, પછી આગળ વધીએ. અને દ્વારકાધીશના આપણે દર્શન નથી કર્યા અત્યારે, એનું કારણ એ છે કે આપણે એના અહીંયા કુળદેવી છે જે ચંદ્રભાગા, એના દર્શન કરી લીધા છે, એમાં આવી ગયું છે અત્યારે, એટલે ઠાકરના દર્શન કરવા આપણે પાછા આવશું ગમે ત્યારે. તો ભાઈ રસ્તામાં બે આપણે શિવરાજપુર બીચની પહેલા હોટલ આવે છે આ વડવાળા. તો જોઈએ હવે કેવા રોટલા છે, આપણે અત્યારે બપોરા કરી લઈએ અહીંયા, પછી આપણે અહીંયાથી આગળ વધશું. આ ટાઈપથી છે ભાઈ હોટલ, ખટારાને એવું બધું ઊભું છે એટલે આપણે આવ્યા છીએ, જોઈએ હવે. ડુંગરા ને સલાડ ને છાશ ને આવી ગયું છે ભાઈ, ચણાની દાળ, સેવ ટમાટા અને ગલકાનું શાક છે. તો ભાઈ જમવાનું ઠીક ઠીક હતું, દેશી આપણે જમી શકીએ હોટલે, એમ કોઈ વાંધો નતો. અને આ ટૂંકમાં વડવાડા આપણે સમજી લ્યો ને કે વડવાડા હોટલનું નામ છે ને વડવાડા ગામ બારીયાનું કંઈક પંપ છે, એટલે કોઈ પણ ભાઈને સાદું ખાવું હોય ને ભાઈ ઘર જેવું, તો અહીંયા જમવામાં કંઈ વાંધો નહીં, એકદમ ઘર જેવો ટેસ્ટ આવશે સાદો. અને અત્યારે હમણાં આપણે એને પૂછ્યું હતું હોટલે એકસો ને વીસ રૂપિયા થાળીનો ભાવ છે, એટલે શિવરાજપુર બીચનો પૂછ્યું હતું તો અત્યારે શિવરાજપુર બીચ છે એ બંધ છે ભાઈ, ચારક મહિના એમ કીધું છે ચોમાસાના લીધે, કારણ કે અહીંયા ધોવાણ થાય છે. તો આપણે સીધે સીધા જાય ઓખા.
પોણા ત્રણ વાગ્યા છે ભાઈ, અને અત્યારે આપણે જોઈએ ગયા કે આ જે રસ્તો છે દ્વારકાથી ઓખાવાળો એ મોટો બને છે, ટૂંકમાં અડધો બની ગયો છે અને ક્યાંક ક્યાંક કામ ચાલુ છે. એટલે આ રસ્તો જ્યારે બની જાય ત્યારે આપણે સીધું ઓખા જવામાં પણ બહુ જાજી મજા આવશે. અને થોડાક ટાઈમ પહેલાં કદાચ પાછલા આપણા વિડીયો જૂના જોહો તો ત્યાં આ એકદમ હાવ આપણે કહી શકીએ કે સિંગલ પટ્ટી રસ્તો અને ખરાબ રસ્તો હતો, પણ અત્યારે આનું કામકાજ ચાલુ છે. ભાઈ મીઠાપુર ટાટા નમક. જો ભાઈ આ વાણનો ને બધો તમે માહોલ પડ્યું છે બધી. અહીંયા જ્યારે નીકળે ત્યાં ભાઈ એવડી જ પડી હોય. હમણાં આપણે આગળ આવી જાય ઓખા ને જે ઓલો શિવ ઓલો શિવરાજપુર તો બંધ છે, ઓલો જે નવો બ્રિજ બન્યો છે ઓખા પોર્ટ, બેટ દ્વારકા, ઓખા. પહોંચી ગયા છીએ આપણે આ સર્કલ છે, અહીંયાથી એક છે ને સીધો આમ ગયો છે ઓખા પોર્ટ બાજુ. અને આ તમે જોવો અત્યારે નવું સર્કલ ડેવલપ થયું છે. સુદર્શન સેતુ અહીંયાથી જમણી સાઈડ વળી જાય આપણે, આ બાજુ નહીં ને આ બાજુ વળી જવાનું જમણી સાઈડ. અહીંયાથી અહીંયા એના અહીંયા જવા માટે ભાઈ નવો રોડ જ આખો બનાવી દીધો છે ભાગનગર. પેલા આ રોડ નહોતા જવા જતા, અત્યારે બની ગયો, ચાલુ છે. આ ભાઈ આપણે આખો સેતુવાળો રોડ, દ્વારકાધીશ મંદિર, બેટ દ્વારકા. વાહ વાહ, આવી ગયો છે ભાઈ આગળ બ્રિજ. તમે જો કેમ છે વ્યૂ. આપણે અહીંયા બે મિનિટ ઉભા રહ્યા અને બહારનો જે બે બાજુ દરિયો છે અને બ્રિજ છે ને આખે આખો વ્યૂ તમને જરાક દેખાડું. આ લોકેશન ચેક કરો, વ્યૂ કાંઈ ના ઘટે, એક નંબર. હમણાં આપણે ઓલી બાજુ જઈને જરાક દરિયો બતાવું. આ બ્રિજ જો નવો બન્યો છે અને બે બાજુ સાઈડમાં દરિયો છે, લગભગ ખબર જ હશે મોસ્ટ ઓફલી ભાઈઓને. હા અહીંયા ગેલેરી છે, આમાંથી તમારે હાલીને જવા વાળા કે ભાઈઓ ગમે જોઈ શકે છે. એના બે બાજુ જોવું તમે, એ પેલા માંથી ભાઈ છે ને હોડકીમાં બે હતા અને ત્યાંથી હોડકીમાં બે એમને કાંઠે ને કાંઠે સીધા આ બાજુ પહોંચી જતા દરિયાના કિનારે. અને અત્યારે થઈ ગયો છે સીધો આ રોડ બ્રિજ. વાહ ભાઈ, એકદમ ઠંડો પવન આવે છે અને ચારી બાજુ જોરદાર માહોલ છે. આ એક નંબર આપણે લાગે ને એમાં પાછું એમાં મોરનું પીછું મારેલું છે, એટલે મોરનું પીછું છે ને એટલે એક નંબર આખે આખો બ્રિજનો ઉઠાવ આવી ગયો આ. તો ભાઈ હવે વધી આપણે અહીંયાથી સીધે સીધા આગળ જાય અને ત્યાં શું છે હજી ઓલી બાજુથી ક્યાંથી ભરવાનું છે, હું એન્ટ્રીના ટિકિટના પૈસા લે છે જોઈએ, કારણ કે બ્રિજ બન્યો છે તો ફ્રીમાં તો જવા નહીં દે. અને જાય બાકી માહોલ ચારી બાજુનો એકદમ મસ્ત છે. હવે જોવાનું એ છે કે અહીંયાની આ ટૂંકમાં ટિકિટ શું લે છે, આગળ જાઉં એટલે હમણાં આપણે ખબર પડશે કે એન્ટ્રી ફ્રી કેટલી છે અને આગળ હું પાર્કિંગની કે હું કઈ રીતના બધી વ્યવસ્થા છે. વાહ વાહ, સીન જોવો એક નંબર છે, કાંઈ ના ઘટે.
આ સીધે સીધો ભાઈ આપણે બેટ દ્વારકા કહી શકીએ. પેલા નાવડીમાં જતા તો થોડીક આમ બીક જેવું લાગતું, હવે આમાં કાંઈ કોઈને બીક ન લાગે. આપણે ભાઈ બ્રિજને એમનો ઘૂમરો મારીને પાછો ત્યાંથી યુટર્ન મારીને અત્યારે બહાર નીકળી ગયા છીએ. અને અહીંયા જે આપણે બેટ દ્વારકા એ ખબર જ છે મંદિર છે, તો અહીંયા આપણા દર્શન તો કરેલા જ છે. તો નવો બ્રિજ બન્યો હતો ને, એટલે મેં કીધું આપણે એકવાર બ્રિજ જોવો છે ખાસ. એટલે આપણે યુટર્ન મારીને આવતા રહ્યા છીએ. એટલે યુટર્ન મારવામાં અહીંયા તમે બાકી પાર્કિંગ કરો અને પ્રોપર અહીંયા તમે દર્શન કરો તો તમારે દેવા પડે. બાકી તમે અહીંયાથી ડાયરેક્ટ યુટર્ન મારીને આવો તો એમાં કાંઈ ટૂંકમાં ન દેવું પડે. ભાઈ અહીંયાથી હવે આપણે લઈ લેવું ખાલી સાઈડ ટર્ન, એટલે આપણે સીધું અહીંયાથી આવશે ગોપી તરફ નાગેશ્વર ને સીધા આપણે નીકળી જવું છે ઓલા રસ્તેથી આવ્યા ને અહીંયા. એનું કારણ એ છે આમ દ્વારકા નથી લેવાનું, કારણ કે હજી આપણે અહીંયાથી સીધું પહોંચવું છે જામનગર. અહીંયા આપણે એક ભત્રીજાનો જન્મદિવસ છે, તો અહીંયા સાંજે જવાનું છે, એટલે બધો ભેગો કાર્યક્રમ થઈ જાય. આ ભાઈ સીધા આપણે બેટ દ્વારકાથી જે ડાયરેક્ટ રસ્તો આવે છે ને, આ રસ્તો એક નંબર, આ સીધો ઓલા લીમડી વાળા રસ્તાને ટચ થાય છે અને આ એક નંબર અત્યારે બની ગયો છે. જોયો કે આમાં આવવામાં કઈ વાંધો નથી, આ એકલાસ રસ્તો છે અત્યારે. વરસાદ ભાઈ મંડો છે દેવા, એટલે વયો ગયો એટલી વારમાં. અરે વાદળો હોય છે, આવે ને જાય આવે ને જાય એવું ચાલુ છે. અને અંધારો ગમ ઘોર થયું છે, તમે માથે જોયો કહો. ખંભાળિયા આપણે અહીંયાથી બાવીસ કિલોમીટર રહ્યું છે. આપણે ખંભાળિયા વાળા રોડ ઉપર ચડી ગયા છીએ પાછા. અને સાડા પાંચ વાગ્યા છે, તમે અહીંયા ઘડિયાળમાં જોઈ શકતા હશો. વાટિયા પાસે પંપ આવે છે સીએનજી નો, તો અહીંયાથી ગેસ પુરાવી લે. હું ગાડી આવી છે રિઝર્વમાં. હમણાં આપણે માપી લઈએ એવરેજ, એટલે ખબર પડે આપણે કેટલા કિલોમીટર આવેલી, કારણ કે લાલમાં આવી ગઈ છે. બસો ને અઠાવન રૂપિયાનો ગેસ આવ્યો. એનું કારણ છે કે શું કહેવાય, પ્રેશર નહોતું, હોનું જ પ્રેશર હતું. એટલે હવે આપણે પહેલાં તો આજે ઓલો બાટલો એક ફૂલ કરાવ્યો હતો ને, એનો આપણે હમણાં ટોટલ મારી લઈએ કિલોમીટરનો. અને પછી અહીંયા હોટલ છે બાજુમાં, પીએ ચા પાણી.
વાહ, ચા એમ બનાવો પણ ભગત. આપણે મોવાણના પાટિયું કઈ ગયા ને આસ્થલનું કઈ ગયા, સીએનજી નો જ્યાં પંપ આવે ને રાધેશ્યામ ભગત ફરસાણ. ચા પાણી પીધા, એક નંબર મોજ આવી ગઈ. એટલે અહીંથી નીકળતા હોય તો અહીંયા ચા પાણી પીવા. ચા પાણી પી લીધા ને હવે આપણે કિલોમીટરનો હિસાબ કરીએ ને ગેસનો, તો આપણે આડત્રીસ સાત ને વીસ છે અત્યારે. અને આપણે હાલતા છે ને ત્યાં હતા આડત્રીસ ચારસો ને ઇઠ્યોતેર. તો આપણે હવે કેલ્ક્યુલેટર ખોલીને જરાક મારીએ ટોટલ. તો આડત્રીસ સાત વીસમાંથી આપણે બાદ કરીએ આડત્રીસ ચાર ઇઠ્યોતેર, એટલે બસો ને બેતાલીસ કિલોમીટર આપણી ગાડી આવેલી. તો આઠ કિલો ગેસ આપણે નાખ્યો હતો, એટલે આઠ કિલોમાંથી હજી એક કિલો એમાં પડ્યો હતો, રિઝર્વમાં આવી હતી, હજી હાલે એમ હતી. એટલે સાત કિલોમાં બસો ને બેતાલીસ કિલોમીટર ગાડી આવેલી. તો ચિમોતેર રૂપિયા ભાવ છે, એટલે ભાઈ આપણે ચિમોતેર ગુણ્યા સાત કિલો કરીએ એટલે પાંચસો ને અઢાર રૂપિયા. ચિમોતેર ગુણ્યા સાત કરીએ સાત કિલો ગેસનો એટલે પાંચસો અઢાર રૂપિયા થયા. તો પાંચસો અઢાર રૂપિયામાં આપણી પાંચસો ને અઢાર ભાંગા આપણી ગાડી આવેલી બસો ને બેતાલીસ, બસો ને બેતાલીસ, પાંચસો ને અઢાર ભાંગા હોય આપણે બસો બેતાલીસ કરીએ એટલે બે રૂપિયા બે રૂપિયાની માથે આપણી ગાડી આવેલી કિલોમીટર. એટલે સાત કિલોમાં ચોત્રીસની એવરેજથી ભાઈ આપણી ગાડી આવેલી છે. તો ભાઈ તમે કહેતા છો કે ભાઈ ખાલી બે અઢી રૂપિયા ગાડી આવેલી, પણ બે અઢી રૂપિયા ના હાલે. એનું કારણ એ છે કે આમ બે અઢી રૂપિયા હાલે, પછી રોડ ટેક્સ ને ટોલ ટેક્સ ને આ બધું કાઢો ને એટલે પાંચથી છ રૂપિયા કિલોમીટર ગાડી હાલે. તો ભાઈ વાગી ગયા છે આઠ અને આપણે પહોંચી ગયા છીએ અત્યારે જામનગર. તો કરીએ આપણે આ વિડીયોને પૂરો. કેવો લાગ્યો હોય ભાઈ ખાસ કરીને કમેન્ટ કરીને કહેજો. અત્યારે ભત્રીજાનો જન્મદિવસ છે તો અહીંયા જઈએ અને રોટલા ખાવાના છે આપણે, લગ્ન પછીના રોટલા બાકી છે, તો ભાઈને ઘરે આવ્યા છીએ. તો હવે મળીએ કાલે સવારે આવતા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ અને જય શ્રી રામ. અને ખાસ કમેન્ટ કરીને કહેજો કે ભાઈ લોંગ ટ્રીપ આપણે ક્યાં નહીં મારીએ.